મિત્રો, ચાર કાપીએ છે, તલીમથી ચાર કાપીએ. એક ગોહડી કાપી છે. આ આ ઢગલો વાયરો છે. થઈ જશે એક ગોહડી, વાંધો નહીં. પેલું મકઈનું ભૂકરું હોય છે એટલે એમ બધું ચારીએ છે એટલે સારું છે. એક ગોહડી ચાલશે. રસકો હવે પૂરો થવા આવ્યો કરી, હાવ નહીં ફૂટતો. હા, રસકાનું આવ્યો છે, પૂરું થઈ ગયું હવે. હવે નવેસરથી વાવશું તો કેટલા વખત પણ વળાયો, ખાસી વાર વાયડો, દસ પંદર વખત વાયડો હોય છે. હવેથી આપણે બહુ ચાર છે, પણ અમે તલીમાં બહુ જ ચાર છે. જેટલી વાળે એટલી ઓછી એવું છે. આખા ખેતરમાં ચાર જ છે. આ તલિયા ટાળી ટાળી કાપવાનું એટલે વાર લાગે કમલે. હા, તો ચાલો મિત્રો, હવે અમે ગોહરી કરી દઈએ, પછી ભેંસોમાં બાંધી દઈએ. આ તલ સારા થયા છે હવે. જો આ બધા ફૂલ દેખાય છે એ તલના ફૂલ છે, સફેદ સફેદ દેખાય છે. પેલા બળદિયા હવે અમે તે જ બાંધી રાખીએ છીએ પેલા મૂળા નીચે. ઘેર લાવતો નહીં ને હવે વહરાત પડે તો ઘેર લાવવાના, તો હવે તે જ રહેવા દેવાનું. વહરાત પડે તો પછી ઘેર લઈ આવશે એટલે મેં બાંધી દઈશું. આજે પંચાયતનું પાણી નહીં આવું, કપડાં ધોરો તે હવે બેરે બેરે ધોવા, પછી પાણી લાવી લાવી લાવી. આપણી મોટરનું હવે સ્ટાર્ટર બગડી ગયું એટલે આપણી મોટર હવે ચાલતી નહીં આજે. એટલે આજે પાણીની તકલીફ હતી અમારે. બેડ પંપેથી ડેગડે ડેગડે લાવી લાવી પછી દીલું વાસણ ધોવે છે, પછી કપડાં ધોવા વાસણ ધોવે એમ કરે છે. હવે કાલે સ્ટાર્ટર બગડી ગયું છે, કાલે પિન લાવવાની છે, સ્વિચ બગડી ગયેલી છે. પછી ચાલુ કરશું એટલે આ કોઠી ભરી લેશું. હવે પાણી નહીં કશું વાંધો નહીં, પણ એ તો કાલે રિપેર થઈ જ છે. પણ કાલે રવિવાર છે એટલે કાલે લાઇટનું હોય ને તો ઠેકાણું નહીં રહે. મિત્રો, આ મકાઈનું કટરિયું લીધે ભેંસ માટે. એક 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 ગોહરી ચાર વાર દીધી છે અને એક ગોહરી આ ભૂકરું નાખી આલીએ એટલે ખાઈને બેસી રહેશે. તો ચાલો મિત્રો, હવે અમે ઘેર જઈએ, આલીને નાખી આલીએ. હવે હોંધે હોંધે જઈને ઘેર જઈને. મિત્રો, આજે અડદિયાની દાળ બનાવીએ છે. કેટલા દાડાથી જે અડદિયાની દાળ નહીં ખાધી, ખાસો મહિનો કેમ થવા આવ્યો ત્યારે આજે અડદિયાની દાળ બનાવીએ એમ કરીને અડદિયાની દાળ બનાવીએ છે. હવે બફાઈ ગઈ છે અડદિયાની દાળ. હવે વઘારવા કરીએ પેલી હોટલીમાં, હોટલીમાં વઘારીએ, પછી રોટલો બનાવવા કરીએ મકાઈનો.
મકાઈનો રોટલો અને અડદિયાની દાળ મસ્ત રહેશે એમ કરીને. એમાં તમે પેલી વાલરીઓની દાળ બનાવવા કરતા ને, પણ પેલું બનાવીએ ઉપડા મેં એ આખા હજુ છે, એને ભેળવાના છે. એ ઉપડા છે ને આ વાલ પાપડી આપણે ખાઈએ શાકભાજી, એના આપણે મોડવે સુકાઈ ગયેલો છે વાલિયો, તેનું વેલેલી અમે ખાસી બધી છે. એને ફોલીને દોના કાઢીને પછી એને ભેળવાની છે હજુ, એટલે પછી રહેવા દીધો. તે મારે મને કીધું છે તું દાળ પાડી દેજો એમ, એ દાળ પાડી દેવાની છે એની. પછી ચોમાસામાં અસલ કોમ લાગી જાય એ વસ્તુ. શાકભાજી જે વખત આ ચોમાસું બેસી જાય એ વખતે શાકભાજી મળે નહીં આપણને લીલી શાકભાજી, એટલે એવી અસર કોમ લાગી જાય. લીલી શાકભાજી ચોમાસા બેઠા પછી બે મહિને ચાલુ થાય કંઈક, એટલે વાર લાગે. એટલે આવું હોય દાળ બાકરો અસર કોમ લાગી જાય. તુવેરો હો અમે એક જગ્યાએ નક્કી કરી આવે છે ખાલી તુવેરો એ બે મણ લેવાની છે, એની દાળ પાડ દેવાની છે. એટલે હંગર લેવા કરીએ છે ચોમાસામાં, પછી ચાલ્યા કરશે. હવે આ દુકાને જવા કરીએ છે, તેલ ખૂટવા આવ્યું છે, તો તેલ લેતો આવીએ પાંચ કિલો લીટર રહ્યું, અને બીજું બીજું કંઈ લાવવાનું છે તે લેતો આવીએ, ખોંડ નહીં ને એવું તે દુકાને જવા કરીએ છે. હે અને અમને અમારે કોમ નહીં કશું, એટલે અમે હવે પેલું ભૂકરું રાડોનું ભૂકરું ખરું ને, રાડો કટર કરી નાખેલો તે ઘરમાં ઘાલવાનું છે. પણ કાલે ગોવારિયા વેનવાના છે, એટલે ગોવારિયા વેન લઈએ કાલે, ગોવારિયા વેન લઈએ કાલે, એટલે પરમ દિવસથી એવી કોમ કરવાનું છે. પછી ખાતર કાઢવા કરીએ છીએ, દેશી ખાતર, સોનિયું ખાતર. એ ટ્રેક્ટરવાળાને આજે કીધું છે કે સારું કે, પણ પેલું ખેતર ખાલી કરી નાખીએ, ભૂકરું ઘાલી દઈએ ઘરમે, પછી ખાતર કાઢી નાખીએ સોનિયું, પછી ખેડાઈ દેવા કરીએ છીએ. હજુ પણ એ દસ પંદર દાડા નીકળશે, પણ એ બધું કરતે કરતે વાર લાગશે. ગોવારિયા આવશે ને વચ્ચે વેનવાળા, એ આખો દાડો અમારે નીકળી જાય, બપોર આવી જાય તો નીકળી જાય. તો ચાલો મિત્રો, સવારે દક્ષા દાળ વઘાર દઈ, પછી અમે દુકાને જઈ આવીએ, પછી રોંધી રોટલા બનાવવાના છે. પછી રોટલી બનાવેલી એમ, પણ દાળ મેં રોટલી નહીં ચાલે, અડદની દાળ મેં રોટલો જ જોઈએ મકાઈનો કમલી રોટલી નહીં ચાલે એમ. તો ચાલો મિત્રો, દાળ વઘારી દીધી, હવે રોટલા બનાવીએ છીએ. રોટલા બનાવી દઈએ મકાઈના. મેં મારે ધોરી મકાઈનો બનાવવાનો છે અને પીળી મકાઈનો બનાવે છે. મેં અને મરચો કાપી દઉં, મરચો શેકવાનો છે. મરચો શેકેલો હોય તો અસર લાગે. એમાં તો લસણવાળી ચટણી સારી લાગે અડદની દાળમાં, પણ આ બધું ગયરું ખાઈ ખાઈને મોડો આવી ગયો છે, એટલે તીખું ખવાતું નહીં જલ્દી ખોની. આ મરચો હવે મોરો છે પેલો મીડિયમ પૂરો આવ્યો એટલે ચાલે. મોડો આવી ગયો બધો ને, મોહન થાળ ખાધો, બુંદી ખાધી, જલેબી, પેલો લગ્ન ખાધો એવો ને સુતર ફેરી તેહો પાછી એક એક જગ્યાએ સુતર ફેરી ખાધેલી, એટલે મોડો આવી ગયો છે ગયરું ખાઈ ખાઈ. એટલે તીખું ખવાતું નહીં. હવે દુકાને જરો તેલનું ડબ્બું લઈ આવ્યો અને આ ખોંડન ચા લઈ આવ્યો, ખોંડન ચા અને આ તેલ લાવ્યો. તેલ ખૂટી ગયું તો લઈ આવું અને ખોંડ ખૂટી ગયું. અમે તો દુકાનેથી લઈ આવીએ, પછી એમને બાકી લાવીએ, પછી અમને પૈસા મળે મહિને એમ તેમ એટલે પછી આલી દેવાના છે. પાછું અમને બિલ થવા દે, અમે વધારે નહીં, ત્રણ ચાર હજારનું થાય, વધારે નહીં થવા દેવું. પછી અમે આલી દઈએ ત્રણ હજાર એ લાખનું થાય મહિનાનું, મહિનો દોઢ મહિનો થાય વળી એટલા અમે પછી આલી દઈએ અમે. એવું બાકી લઈ આવીએ, હાલે એટલે વધુ નહીં, જે જોઈએ તે લીધવાનું એમ કે એટલે લઈ આવીએ અમે. ચાલ્યા કરે છે. આવા રોટલા બનાવી દઈએ, પછી ખાઈને સુઈ જઈએ. સવારે તો અમે ખરા ગોવારિયા વેનવાના છે, મેં કે નહીં કહો એમ, પણ ગોવારિયા વેનવાના છે સવારે. કમલી આ તો એક મજૂર કરી દેવાનો છે, એક મજૂરને કી દેવાનું છે એટલે વેરો વેરી પડે ને પછી તો જબ્બરથી જાય. અને પછી તો એ માર્કેટવાળો હો વેરો લઈને જાય તો એ આ લે, પછી નાખે, પછી એમ કે અમે લઈ લીધા, કોઈ વેચવાવાળો આવેલો હોય એની જોડેથી લઈ લઈએ ગયો. અમારી જેવા જબર આવે તો એ વેચવાવાળા ભીલા ગોવારિયા ચોરીઓ એવું લઈને આવે, એ લઈ લે પછી એ પછી અમારે થાય શેર લાઈન કીને નાખી દે. એ તારે પછી આગળ તારે ફોન કરી દેવાનો, આગળ તારે ફોન કરી દે તો પછી એ પાછો નહીં લેવું, નહીં તો માર્કેટથી મંગાવી લે બરોડાથી, એવું કરે. એટલે અમને ફોન કરી દેવા કરું છું, પછી લઈ લેશે, વાંધો નહીં. તો ચાલો મિત્રો, હવે રોટલા બનાવી દઈએ, પછી ખાઈ લઈએ. અડદિયાની દાળ ને રોટલા થઈ ગયા છે અને આ મરચો શેકી દીધો છે. લહણવાળી ચટણી વાટતી દીધું પણ નહીં હા વાટતી કે તીખું લાગે એમ તે નહીં વાટે શું કરી હાલે. પણ આ દાળ અસલ છે, મસ્ત છે અડદિયાની દાળ. આ કાર બનાવેલી પંદર વીસ દાડાથી હતા બનાવેલી. અમે દાળ દાળ ખાસ ખાય. હા, રીંગનો ભાવતો નહીં, રીંગનો લાગે છે અને ગોવારિયા લાગે, ગોવારિયા ખાય થોડાક કંઈક કંઈક, પણ રીંગનો તો દાળ દુખે બધો, એટલે શું કરવાનું, એટલે નહીં રીંગનો ખાસ નહીં ખાતો અમે. તો હા, અમે ખાઈ લઈએ મિત્રો. ખાઈને પછી અમારે ભજનમાં જવાનું છે, એટલે મેં ભજનમાં જઈશ, અહીંયા ઘેર રહેશે, પ્રસાદ ખાઈને પછી નાહી આવે છે. ભજન લગભગ બા એક બે વાગે પછી હોય, દોઢ એક વાગે પતશે, બાર વાગે પ્રસાદ મિલશે. પ્રસાદ મેળવી પછી પાછો ભજનમાં બોલશે, એવું તેવું કરશે, એટલે એક તો વાગશે, છેલ્લા છેલ્લે એક વાગશે. તો જવા કરું છું ભજનમાં. એ બાજુ જ છે, અમારે ફરિયામાં જ છે.
બે જવું બે જવું પડશે એટલે જી આવું. એટલે સવારે પાછું સવારે વહેલું ઉઠવાનું છે. સવારે ગુવારિયા વેરવાના છે એટલે અને વહેલો જ વેન દેવા કરીએ છીએ સવારે. પછી તોપ જબર થઈ જાય છે એટલે પછી તોપ જબર લાગે. મજૂરને હોકી આવ્યો છે તે સવારે આવશે જ કીધું છે. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈને હોઈ જઈએ અને સવારે તમને ચાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું સવારમાં વહેલા ઉઠીને ચા મૂકીને. તો ચાલો મિત્રો, હવે
The next day.
Morning મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા. ચા બનાવી દીધી, પછી દૂધ ભરવા જવા કરું પણ ચા પીને જાવ એમ કરીને, કારણ કે મજૂરને હું કહેતો આવું અમને હું કીધેલું છે કે પાછું રસ્તામાં જ છે એટલે એને કહેતો આવું દૂધ ભરતો આવે એમ, પછી જઈ આવીએ એમ. ગોવાળિયા બેનવા એક મજૂર કરવું પડશે, બધાથી નહીં વેણી દે. પેલું ટાઈમે વેણી રહેવાનું એટલે નહીં ત્યારે આપણે અમે વેણવાનું હોય તો મોડું થાય, પણ વેણી રાખીએ અમે તો મોડું થાય. પેલું વળી એક મજૂર હોય તો ઉતાવળથી વેણાઈ જાય વહેલું, તો તઈ માર્કેટ પહોંચતું થઈ જાય વહેલું. વહેલા જઈએ તો ભાવ થોડોક વધારે મળે, જો મોડા જઈએ તો ઓછું મળે એવું. હે એટલે ઉતાવળ કરીએ છીએ. તો ચાલો મિત્રો, હવે અમે ચા પી લઈએ, પછી અમે દૂધ ભરી આવું. અને આ એની વાસીદું પોરી કરી નાખે, ચાલશે વાસીદું પોરી ખાલી. પછી રોજ વાળો નાસ્તો બનાવવાનું તો દીલું છે, આજે એને નહીં જવાનું ટ્યુશન હોય, રવિવારની બનાવી દેશે ખીચડી શાક જે બનાવવું છે તે. અમે ગોવાળિયા વાળા નાખી જઈએ સીધા. આ બરોડા માર્કેટ કરતે અહીંયા પાવી જેતપુર માર્કેટ છે તે વીસ રૂપિયા વધારે મળે, પણ તે બે વાગે જવું પડે રાતે, બે ત્રણ વાગે માર્કેટ ભરાઈએ રાતે. થઈ જાય ને તો આ વાંધો નહીં આવે, તે વીસ રૂપિયા વધારે મળે. અને અમારે અહીંથી પચીસ એક કિલોમીટર થાય, પચીસ એક કિલોમીટર જેવું થાય, જવાય બાઇક લઈને, પણ એની રાતે કોઈ જાય એમ કરીને નહીં જતા. અહીંયા બોડેલી આલું તો એ વીસ રૂપિયા ઓછા, બરોડા હોય જ, પણ અહીંયા ભાવ વધારે થોડોક મળે, વીસ રૂપિયા દસ રૂપિયા કિલો એ વધારે મળે. પણ વધારે નીકળે તો જવાય, પણ વધારે નીકળે તો ત્યાં વેચાય હો નહીં પાછું એવું ને. બરોડા માર્કેટ જેટલા હોય એટલા લઈ લે. અને એ તો બીજા જે ફેરિયા શાકભાજી ફરવાવાળા હોય ને તે વ્યા તઈ લેવા આવે રાતે, ફેરિયા હોય ને વ્યા, એટલે એ તો ઓછું ઓછું લે. કદાચ વળી આપણે વધારે માલ લઈને જ્યાં હોય આપણો વેચાઈ નહીં તો તે તકલીફ, અને બરોડા વેચાઈ જાય ગમ. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો. હવે મેં દૂધ ભરી આવું અને ગુડ મોર્નિંગ. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો અને ચા પીવા ચાલો.